વિરમગામ તાલુકાના થોરી થાંભાથી લીયા ગામ જવાના રસ્તા પર ઘેટાઓ લઈને પસાર થતા પશુપાલકને માર મારીને 12 જેટલા ઘેટાઓ ગાડીમાં ભરીને લૂંટ કરતા વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના થોરી થાંભાથી લીયા ગામ જવાના રસ્તા પર મૂળ કચ્છ ભુજના નાગજીભાઈ કાનાભાઈ રબારી નાઓ પોતાના ઘેટાઓ લઈને પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન લીયા ગામ નજીક એક સિલ્વર કલરની ફોર વ્હીલ ગાડી અને એક સફેદ કલરની ફોર વ્હીલ ગાડીમાં આવેલા અજાણ્યા છ ઈસમોએ નાગજીભાઈને પકડીને માર મારી તેમજ અન્ય ચાર ઈસમો દ્વારા 12 જેટલા ઘેટાઓ ગાડીમાં ભરીને લૂંટ ચલાવતા સમગ્ર મામલે નાગજીભાઈ કાનાભાઈ રબારી નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં 12 ઘેટા કિંમત રૂપિયા 1,20,000ના મુદ્દામાલની લૂંટ ચલાવી અજાણ્યા ઈસમો દ્વારા માર મારતા સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે સમગ્ર મામલે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.